આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આજે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, ત્રીસ વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે, પાટલા બાને દોઢ બે કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટર લેસ છે. અને આ એ લોકો છે કે જે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ, જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલા આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આખા સમગ્ર વડોદરાના સત્તાવીસ લાખ લોકોની લડાઈ છે. જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઉભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઉભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં એલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું. અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, અઢાર કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામદેવ ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, સાત લાખ લોકો રળજળતા થઈ ગયા છે, એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે. કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારે ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. તો આને આ રીતે હોશિયારી મારી તો એમણે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.